વરસાદી માહોલ વચ્ચે વિરમગામ શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં વાયરલ ઇન્ફેક્શન અને ઝાડા ઉલટી સહિતના રોગચાળો વકર્યો. વિરમગામ શહેરની સરકારી સહિત ખાનગી હોસ્પિટલો દર્દીઓથી ઉભરાઈ. વિરમગામ શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી વાતાવરણ અને ડબલ ઋતુના અહેસાસ વચ્ચે શરદી, ખાંસી, ઝાડા ઉલટી સહિતના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. તેમજ પાણીજન્ય રોગ અને વાયરલ ઇન્ફેક્શનના પણ કેસો સામે આવી રહ્યા છે. વિરમગામ શહેરની મહાત્મા ગાંધી સરકારી હોસ્પિટલ ખાતે દરરોજ અઢીસોથી ત્રણસો જેટલી ઓપીડી નોંધાય છે, જેમાં શરદી, ઉધરસ, ઝાડા ઉલટીના, ટાઇફોઇડ જેવા કેસો પણ સામે આવી રહ્યા છે. છેલ્લા અઠવાડિયામાં વિરમગામ શહેરની સરકારી હોસ્પિટલમાં આશરે દોઢસો જેટલા ઝાડા ઉલટીના કેસો નોંધવા પામ્યા છે. વિરમગામ શહેરની સરકારી અને ખાનગી હોસ્પિટલો દર્દીઓથી ઉભરાઈ છે. વિરમગામ શહેરના વિવિધ વિસ્તારોમાં પીવાના પાણીમાં દૂષિત પાણી ભળવાની ફરિયાદને લઈને પણ પાણીજન્ય રોગોમાં રોગચાળોમાં વધારો થયો હોય તેમ પ્રાથમિક દ્રષ્ટિએ જોવા મળી રહ્યું છે. ત્યારે બીજી બાજુ આરોગ્ય વિભાગ પણ નિષ્ક્રિય હોય તેમ જણાઈ આવે છે. સર, અત્યારે આ વરસાદી વાતાવરણ અને ડબલ ઋતુના લઈને જે રોગચાળો વકર્યો છે, શું કહેશો, શું વિગત છે?
હું મિત પટેલ, એસડીએચ વિરમગામ ગાંધી હોસ્પિટલમાં અત્યારે મારી ફરજ બજાવી રહ્યો છું. અત્યારે વાયરલ ઇન્ફેક્શન છે, એના કેસો સૌથી વધારે જોવા મળે છે. અમારે ત્યાં રોજની બસોથી ત્રણસોની ઓપીડી રહે છે. તેમાં વાયરલ ઇન્ફેક્શન અને પાણીજન્ય જેવા કે ઝાડા ઉલટીના કેસો સૌથી વધારે જોવા મળે છે. એના સિવાય ટાઇફોઇડ કેસ બી જોવા મળે છે. ખાસ કરીને અત્યારે પાણીજન્ય જેવા કે ઝાડા ઉલટીના રોગો છે, એના માટે સાદું ઉકાળેલું પાણી પીવાનું અને ઘરનો સાદો ખોરાક ખાવાનો. દર્દીઓને અત્યારે ખાસ વિનંતી છે કે બહારનો ખોરાક ખાવાનું રાખવાનો નહીં. ખાસ કરીને કઠોળ કઠોળ વધારે ખાવાનું અત્યારે, અને કંઈ બી તકલીફ લાગે તો તરત જ નજીકની હોસ્પિટલ હોય ત્યાં સંપર્ક કરવો.